આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ બે, પાના નંબર ત્રણસો ને ત્રેપન. પ્રભુ શ્રી ગોપેન્દ્રજી રૈયા પારેખની મેળી ઉપર બેઠકે બિરાજી રહ્યા છે અમદાવાદમાં રૈયા પારેખના ત્યાં. ત્યાં બિરાજમાન વૈષ્ણવો ભગવદીઓ કયા કયા છે? મોરારદાસ સેંદડિયા, લક્ષ્મીદાસ, જીવરાજભાઈ, હરજીભાઈ રસોયા, નારાયણદાસ ફુલા વગેરે પાંત્રીસ વૈષ્ણવો ત્યાં બિરાજમાન છે. હવે ત્યારે રૈયા પારેખના ઘરે બિરાજે છે ને, એટલે ઠાકોરજીએ પહેલાં બધાને કુશળ મંગળ પૂછ્યું. એમનો જવાબ દેતા આ જવાબ દઈ રહ્યા છે કે આપની કૃપાથી તો સર્વ કુશળ મંગળ છે. ત્યારે રૈયા પારેખનો દાસ ભાવ જાણીને દાસ ધર્મનું સ્વરૂપ શું છે એ સમજાવવા વિનંતી કરી છે ઠાકોરજીને કે રૈયા પારેખનો દાસ ભાવ ઠાકોરજીને બહુ પ્રિય છે. તો દાસ ભાવ એટલે શું એ વિશે સમાધાન કરો, સમજાવીને સમાધાન કરો. ત્યારે શ્રીજીએ કહ્યું, દાસ ધર્મનું સ્વરૂપ એવું છે કે પ્રથમ તો જીવને દાસ ધર્મ પ્રાપ્ત કરવા માટે જે હું અને મારું છૂટે, જે હું તારો દાસ છું અને આપ મારા છો, પ્રથમ એ ભાવ આવે. આપણે કહીએ ને દાસના દાસ, તો આપણા મનમાં દાસ એટલે શું એ સમજીએ. આ ઠાકોરજીની શ્રીમુખની વાણી છે, તો આ દ્વારા આપણને જલ્દી સરળથી સમજાય. તો કે છે હું મારું છૂટે અને હું તારો છું અને આપ મારા છો, પ્રથમ એ ભાવ છે. દાસ ધર્મનું શું કહું? શ્રીજી શ્રી સ્વામિનીજીના દાસ થયા ત્યારે સ્વામિનીજીએ લીલા વિલાસ કરવા પોતાની ઈચ્છા દર્શાવી. જો આ વચનામૃતમાં પણ આવે છે કે ઠાકોરજી સ્વામિનીજીના દાસ થયા, સ્વામિનીજીની આજ્ઞા પ્રમાણે આચરણ કરીને બતાવ્યું. તો એ વાત અહીંયા પણ આવે છે કે સ્વામિનીજીએ લીલા વિલાસ કરવાની પોતાની ઈચ્છા દર્શાવી, એવું દાસ ધર્મનું સ્વરૂપ છે જે શ્રીજીએ પોતે આચરણ કરીને દેખાડ્યું. એટલે કહેવાય છે ને કે પહેલાં તો માત્ર ઠાકોરજી અને સ્વામિનીજી બે જ હતા, પછી સ્વામિનીજીએ લીલા વિલાસ કરવાની ઈચ્છા બતાવી, અહીંયા બતાવ્યું છે એ પ્રમાણે. પછી ધીરે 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 શ્રીઅંગમાંથી સૃષ્ટિ પ્રગટ થઈ અને ગોલોકધામમાં કોટાનકોટી યુથ પ્રગટ થયું, એ પણ સ્વામિનીજીની લીલા વિલાસ કરવાની ઈચ્છા થઈ ત્યારે. અને એ ઠાકોરજીએ એમનો દાસ ભાવ અહીંયા આપણને પ્રગટ કરતા સમજાવે છે. જે દાસ ધર્મ તો દૈવી જીવ અથવા દૈવી અંશ જેમાં છે તેને સર્વથા સિદ્ધ થાય છે. બીજા સંસારી જીવ જે છે તે તુચ્છ પદાર્થને વળગ્યા રહે છે. એટલે આ એકદમ ચાવી આપી દીધી કે જેમાં દાસ ભાવ નથી એમાં ક્યારેય આવશે નહીં. કેમ કે અગર અગર એ સંસારી જીવ છે તો ક્યારેય નહીં આવે, પણ જો એ દૈવી જીવ હશે તો એનું આજે નહીં તો કાલે આવશે, આવશે ને આવશે દાસભાવ.
અને સર્વથા સિદ્ધ થશે. જેમાં દૈવી અંશ છે તો એને દાસભાવ સર્વથા સિદ્ધ થાય. અને સંસારી જીવ તો તુચ્છ પદાર્થને વળગ્યા કરે, એટલે કે નાશવંત વસ્તુને વળગ્યા કરે ને એમાં જ મહેનત કરીને ખોટી આખી જિંદગી વેડફી નાખે, સાચું શું છે ખબર ન પડે અને ખોટી વસ્તુમાં મથ્યા કરે, ખોટી વસ્તુને સાચી અને મોટી અને મહત્વની માની અને એમાં ને એમાં વળગ્યા કરે, જેથી તે કદાપી દાસ ધર્મને પ્રાપ્ત કરી શકવા સમર્થ નથી. એટલે કે જો સંસારી જીવ છે, દૈવી જીવ નથી, તો એમની પાસેથી દાસ ભાવની આશા ન રાખવી, એવું અહીંયા ઠાકોરજી કહે છે. પણ દાસ ધર્મને સમજવાની પણ બુદ્ધિ કે શક્તિ એવા જીવમાં છે જ નહીં. સંસારી જીવની વાત કરી. જે પુષ્ટિ માર્ગમાં સર્વોપરી તો દાસ ધર્મ કહ્યો છે તે દીનતાના લક્ષણે રહ્યો છે. પણ દીનતા તો આવે જો પોતાનું તન મન ધન અર્પણ થાય અને ચરણ કમલની રજ સમાન થઈને ચરણમાં વાસ કરીને રહે, દીન આધીન થઈને રહે, જે કાંઈ કહે તે જ કરે. એટલે કે જેમાં અગાઉ ઠાકોરજીએ પોતાનું ઉદાહરણ આપીને કીધું ને કે સ્વામી સ્વામિનીજીએ આજ્ઞા કરી, સ્વામિનીજીએ આજ્ઞા કરી અને ઠાકોરજીએ આચરણ કરીને બતાવ્યું અને ઠાકોરજીએ આજ્ઞા માનીને સૃષ્ટિ પ્રગટાવી. તો એ રીતે અહીંયા કીધું કે જે કાંઈ કે આજ્ઞા કરે એ જ પ્રમાણે કરે. સર્વ આજ્ઞા પ્રભુને પોતાના પ્રાણથી પણ અધિક સમજે, દીન થઈને રહે. જે આ હુંથી કાર્ય છે એવું સર્વથા ન જાણે, એટલે કે આ મારાથી થયું છે એવું ન જાણે. વાણી શુદ્ધ સ્નેહરસથી ભરેલી હોય તેવી વાણીનો ઉચ્ચાર કરે. એટલે જે દાસભાવ હોય એની વાણી હંમેશા શુદ્ધ સ્નેહ પ્રેમ રસવાળી હોય, વેખરી વાણી ન હોય, કડકાઈવાળી વાણી ન હોય, ઉદ્ધતાઈવાળી વાણી ન હોય, એવા દાસભાવનો રસવાળાનો હોય છે. ચરણ રજની વારંવાર ઈચ્છા કરે, મસ્તકે મૂકે. દાસ ભાવમાં સર્વ આજ્ઞા પ્રભુજી પોતાની પ્રાણથી અધિક સમજે, દીન થઈને રહે. જે આ હુંથી કાર્ય થયું છે એવું સર્વથા ન જાણે. વાણી શુદ્ધ સ્નેહ રસથી ભરેલી હોય ને તેવી વાણીનો ઉચ્ચાર કરે. ચરણ રજની વારંવાર ઈચ્છા કરે, મસ્તકે મૂકે, ભાવ વધીને રહે ને તો મુખમાં પણ મૂકે, કંઠે લગાવે અને જૂઠણની ઈચ્છા કરે. એટલે દાસ ભાવ જ્યારે આવી જાય ને તો આવું બધું મન થાય, કેમ કે દીનતા આવી જાય અને સામેવાળાને આપણે ઠાકોરજી સમાન માનીએ ત્યારે દાસ ધર્મનું લક્ષણ પ્રાપ્ત થવાનું છે. તે પ્રકાર જીવમાં જોવામાં આવે એવો દાસ ધર્મનો પ્રકાર રૈયા રાઘવમાં આજે દિસી રહ્યો છે. રૈયા રાઘવ પ્રભુજીની વાણી સાંભળી શ્રીજીના ચરણમાં લોટી પડ્યો. રાજ અને રાજના લાડીલાનું કૃપાબળ સમજુ છું.
જો આ છેલ્લા વાક્યમાં પણ દાસ ધર્મ દેખાઈ ગયો ને આપણને, એવું આપણને અહીંયા ગોપેન્દ્રલાલજીએ રૈયા પારેખના અમદાવાદને ત્યાં રૈયા પારેખના ઘરે આજ્ઞા કરી છે. દાસ ધર્મ આવો હોય એવું સમજાવ્યું છે. અત્યારે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.